ઉધના ભીમનગર ખાતે દારૂનો અડ્ડો ચલાવતા કાલુ નામના બુટલેગરે અને સ્થાનિક ધર્મગુરુ બંતી વચ્ચે થયેલા ઝઘડો ઉધના પોલીસ મથકે પહોંચ્યો હતો.
ઉધના ભીમનગર ખાતે રહેતા ધર્મગુરુ બંતી મહારાજનું ગત રવિવારે ગણેશ વિસર્જનના દિવસે સ્થાનિક વિસ્તારમાં દારૂનો અડ્ડો ચલાવતા કાલુ બુટલેગર સાથે કોઈ બાબતે ઝઘડો થયો હતો અને તેમાં સમાધાન માટે મોટી સાંજે એક બેઠક યોજાઈ હતી. ત્યાં બંને જૂથો વચ્ચે સામસામે હુમલાઓ બાદ ઉધના પોલીસ મથકે રજૂઆત કરવા છતાં ઉધના પોલીસ મથકે લોકોની ભીડ ઉમટી પડી હતી. તો આ અંગે ધર્મગુરુ બંતી મહારાજ દ્વારા બુટલેગર પર આક્ષેપો કરાયા હતા.
વરુણભાઈ, કઈ રીતની ઘટના બની છે અને શું હકીકત છે?
અમે અમારા જે ધર્મગુરુ છે ને ઉધના વિસ્તારમાં જે અમારું એક ભીમનગર કરીને વિસ્તાર છે, ત્યાં એક બુદ્ધ વિહાર છે ને ત્યાં અમે લોકો સાંજે અમે ત્યાં વંદના કરવા જઈએ છીએ રોજ. ને આજે અમે વંદના કરવા ગયા તો કોઈ ગેરતત્વો જેવા કે ત્યાં દારૂના જે વેચાણો ચાલે છે ને એના જે માણસો છે એ પોતે પણ એમને માણસો મોકલીને અમારા ઉપર વાર કર્યો. તો જ્યારે બંતીજી પર વાર થયો તો અમે બચાવવા ગયા અમારા છોકરાઓ, જે આ છોકરાને ઈજા થઈ છે, હજુ 5-6 છોકરાઓ છે એમને ફટકા ને બાટલીઓની વાર કર્યો એમણે પાછળથી ને બહુ ઈજા પહોંચાડી છે, અમારા ગુરુને પણ ઈજા પહોંચાડી છે.
એનું કારણ શું હશે? મારવાનું કારણ શું?
આનું કારણ છે કે બંતીજી જે અમારો પરિસર છે, જે અમારો ખરેખર અમારો બાબા સાહેબ અમને કહી ગયા છે ભાઈ માનવ માનવ એક સમાન, અમે લોકો બધાને સારા વિચાર કરવા માંગે છે, પણ આ લોકો અમારા સમાજને વ્યસનના અંદર ડૂબાવવા માંગે છે. કે
કયા વ્યક્તિ હતા એ?
એક જે અડ્ડાઓ ચલાવે છે એક કાલુ કરીને છે, એમનું નામ નહીં ખબર, કાલુ તરીકે એને ઓળખે છે ને એક મોરે કરીને છે.
કયા મોરે?
સુરેશ મોરે.
તો આગળ શું કરવાનું તમે?
હવે આગળ તો અમે તો અમારો સવાલ તો બહુ મોટો ઉધના પોલીસ સ્ટેશન પર છે કે આજ સુધી આ આટલો અડ્ડો ચાલે છે ને અમારા ગુરુ જ્યારે આ વસ્તુને જ્યારે બોલવા ગયા કે ભાઈ આવું નહીં ચાલવા જોઈએ અહીંયા, તો એમને આ
ગુજરાતમાં નશાબંધીનો પ્રતિબંધ છે, છતાં પણ આ ઉધના વિસ્તારમાં એ નશા ચાલે છે, તો શું કરશો તમે આગળ જઈને?
આના ઉપર તો હવે અમે આગળ જઈને કાર્યવાહી કરશું. અગર અમારા ગુરુજીને પ્રોટેક્શન નહીં મળ્યું, અમારા સમાજના જે ત્યાં વંદના કરવા જાય છે છોકરાઓને પ્રોટેક્શન નહીં મળ્યું, આના આગળ અમે મોટું એક આંદોલન કરીશું અને એક લડત આપીશું મોટી.
પોલીસ ફરિયાદ કરી છે તમે?
હમણાં અમે પોલીસ ફરિયાદ કરવા ગયેલા, પણ પોલીસવાળાએ અમને એક ટ્રીટમેન્ટ કરવા માટે સિવિલ હોસ્પિટલ મૂકી આવ્યા. હવે અમારું એક કેવું છે, અગર પોલીસ અમને સાથ નહીં આપશે તો એના અંદર આખું સમાજ અમે પોલીસના બી વિરુદ્ધ જશું.
આ ઘટના સ્થળે ઉધના પોલીસ આવેલી ખરી?
ઉધના પોલીસ ઘટના થવા પછી પહોંચે, કેમ કે પોલીસનું કામ જ છે કે ઘટના થવા પછી પહોંચે.
તો સામા પક્ષે બુટલેગર પણ ધર્મગુરુ સામે અનેક આક્ષેપો કર્યા હતા અને ખોટી રીતે તેઓએ હુમલો કર્યો હોવાના આક્ષેપો કર્યા હતા. ત્યારે આ સામસામા હુમલામાં ઘવાયેલાઓને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો ઉધના પોલીસે બંને પક્ષની રજૂઆત સાંભળી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે એક સમયે ઉધના પોલીસ મથકે 300થી વધુ લોકોનું ટોળું ભેગું થઈ જતા વાતાવરણ તંગ થાય તે પહેલા જ પોલીસે મામલો વધુ વણસે નહીં તે માટે તકેદારીના પગલાં લીધા હતા. Bureau report, S9 news, Surat.